હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છે બટેકા બટેટા ભૂંગળા. તો આપણે બટેકા એકદમ દેશી સ્ટાઇલમાં એકદમ સાદી અને સિમ્પલ રીતે બનાવવાના છે. ચાલો હું તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. તો આપણે પાટીઓ મૂકી દઈશું. જો મિત્રો, આપણે પાટીઓ લઈ લીધો છે અને એમાં પાણી મૂક્યું છે ગરમ કરવા. હવે આપણે આમાં બટાકા બાફશું. તો મિત્રો, આપણું પાણી ગરમ થવા આવી રહ્યું છે. આપણે નાખી દઈશું મીઠું એમાં. તો મિત્રો, આપણે પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં લઈ નાખી દઈશું બટાકા બફાવવા માટે. જો આપણે બટેકા લઈ લીધા છે. હવે બટેકા વફાય છે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો ચટણી બનાવવા માટે આપણે લાલ મરચું લીધું છે. લાલ મરચું પાવડર લઈ લીધો છે. જો મિત્રો, આપણે લાલ મરચું પાવડર લઈ લીધો છે. થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે. એ થોડુંક લીંબુ નીસવશું આપણે. હવે આપણે આમાં નાખી દઈશું પાણી થોડુંક. આપણે હલાવી નાખશું. આવી રીતે મિત્રો આપણે લાલ મરચાંનું પાણી બનાવી લેવાનું છે, સહેજ મીઠું સ્વાદ અનુસાર નાખી. હવે હું તમને આગળ રેસીપી દેખાડવાની. તો મિત્રો, આપણા બટાકા બફાઈ ગયા છે. આપણે આને નીચે ઉતારી લેવું, થોડીક વાર આને ઠરવા દઈશું. તો મિત્રો, આપણે બટાકાની છાલ ઉતારી લેવું. તો આવી રીતે આપણે બધા બટાકાની છાલ ઉતારી લઈએ. તો મિત્રો, આપણા બટાકા છાલ ફોલાઈ ગઈ છે. આપણે લાલ મરચું નાખશું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખશું.
હવે મિત્રો આપણે લાલ મરચાંની જે ચટણી બનાવી હતી એની છે તરી બનાવશું અને એ આપણે આમાં નાખશું માથે. તો મિત્રો આપણે તરી બનાવવા માટે પેન લઈ લીધી છે. થોડુંક તેલ લઈશું, બેથી ત્રણ ચમચી. તો મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું જે ચટણીનું પાણી બનાવેલું હતું એ. મિત્રો આપણે તરી બની ગઈ છે, નીચે ઉતારી લેવું. આપણે બટાકામાં નાખી દઈશું. જો એ રીતે ફર્સ્ટ ક્લાસ આપણે હલાવી લેવાના છે. સ્વાદ અનુસાર થોડુંક આપણે લીંબુ નાખશું, લીલા ધાણા નાખશું. અને અત્યારે સિઝન છે કાચી કેરીની, તો આપણે કાચી કેરીનું શીણ આમાં થોડુંક નાખશું. અને શીંગના દાણા લીધા છે આપણે સાથે. મિત્રો આપણા બટેટા ભૂંગળા કમ્પ્લીટ તૈયાર છે, તો તમે બનાવીને ઘરે ટ્રાય કરજો.